અને મજાની વાત તો એ છે કે બીજા વિશ્વયુદ્ધ પછી યુનાઇટેડ નેશન્સની સ્થાપના થઈ ઓગણીસો ને પિસ્તાલીસમાં, ત્યારથી આજ સુધી, એટલે પંચાવન ને બીજા વીસ ગણો, પંચોતેર વર્ષમાં જેટલા યુદ્ધ થયા છે ને એના પંદર ટકા એના પહેલાં નહોતા થયા. એટલે યુનાઇટેડ નેશન્સની સ્થાપનાના પહેલા બસો વર્ષમાં જેટલા યુદ્ધ નહોતા થયા ને એટલા એનાથી પાંચ ગણા યુદ્ધ એને સ્થાપના પછી થયા છે. United Nations was founded for peace. પણ ઘણી વખત પ્રશ્ન શું થાય કે ત્યાં પીસ સમિટમાં જે જાય ને એ પહેલાં મિટિંગમાં એન્ટર થતા પહેલાં એનો છેલ્લો કોલ પાછો આર્મ્સ ડીલ હોય પાછી. એ હકીકત છે. એટલે આ બધો દંભ, આ બધો દેખાડો, આ બધા લોભ, આવી બધી પ્રકૃતિ, એના લીધે આપણે આપણો અસ્તિત્વનો આનંદ લઈ ના શકીએ. બહુ નાની નાની વાતો હોય. તમે સરસ પચીસ લાખની ગાડી હુંડાઈ લઈ આવ્યા એટલે તમને આનંદ રહે, પણ જો ત્રીજા દિવસે પડોશી મર્ક લઈ આવ્યો, પડોશી કરતાં એના કરતાં સાઢુભાઈ બનેવી કે સસરો કોઈ લઈ આવ્યો તો વધારે ઉપાધિ. હા, રોજ ચિંતા થાય કે મારા કમ્પિટિટરનો ધંધો આજના દિવસમાં કેટલો ચાલ્યો, કોણ એને મળવા આવ્યું હતું? એના નસીબનું જમે છે, એના પુરુષાર્થનું જમે છે, તું તારા પુરુષાર્થને નસીબનું કમાય છે, આનંદમાં રહે ને. પણ આવી આપણી હીન વૃત્તિઓ, એટલે માણસ ક્યારેય સુખી ના થઈ શકે. Remember, millions of dollars can't make you happy. It can just give you a good facility. Money does not have the power to bring you happiness. એ ખાલી તમને સગવડતા આપે, સુખ ના આપી શકે. If there are hundred things that money can buy and make you happy, there are thousand things that money cannot buy and you still want them to be happy. તમે શાંતિથી ઘરે જઈને આટલા બધા પર્યુષણ ફંક્શન આટલા બધા વર્ષોથી તમે સાંભળ્યા છે, તો શાંતિથી એક લિસ્ટ તો બનાવો, ઘરે જઈને હોમવર્ક તો કરો. આજે હું આપું તમને બે કોલમ બનાવો, ડાબી બાજુની કોલમમાં લખો things that money can buy, પૈસો ખરીદી શકે એવી વસ્તુ જેનાથી હું સુખી થઉં, અને રાઈટ હેન્ડ સાઈડ કોલમમાં જે વસ્તુઓ, જે પદાર્થો પૈસા ખરીદી ના શકે અને હું સુખી થઉં. એ ડાબી બાજુની કોલમમાં તમારે ફ્લેટ આવશે અને ગાડી આવશે ને બ્રાન્ડેડ ક્લોથ્સ આવશે ને બ્રાન્ડેડ જ્વેલરી બધું કેટલું આવશે. અને જમણી બાજુના કોલમમાં આવશે ટ્રસ્ટ, લવ, રિલેશનશિપ્સ. આ બધું પૈસા નથી ખરીદી શકતું. હા, If money can buy you a good house, it does not have the power to convert it into a good home. Yes or no? Money can buy you good food. It cannot guarantee you appetite and digestion. Money can buy you a good Medicare. It doesn't have the power to give you good health. નહીં તો તો કરોડોપતિ બધા દોઢસો દોઢસો વર્ષ જીવતા જ હોત ને. ક્યાં જીવે છે? Aditya Birla, chairman of the Aditya Birla Group, એકાવન વર્ષની ઉંમરે કેન્સરથી મૃત્યુ પામ્યા. બાકી એની ટ્રીટમેન્ટમાં કોઈ ખામી નહીં હોય.
ટ્રીટમેન્ટમાં કોઈ ખામી હશે? અહીંયા અને અમેરિકા અને સ્વિટ્ઝરલેન્ડ બધે કરાવી હશે. Money can give you perhaps a good Medicare or a mediclaim, but not health. એટલે બહુ સમજીને વિચારીને જીવન જીવવાનું. આખો દિવસ આની માટે દોડાદોડી નહીં કરવાની. So the first aspect commit coming on the positive side of it. If you want to celebrate your existence, the first important aspect is don't overlean yourself towards materialism. ધન, વૈભવ, સમૃદ્ધિની પાછળ બહુ ઘેલછા રાખવાની જરૂર નથી. સેટિસ્ફેક્શન બહાર ક્યાંક રાખવાનો. સામે અધ્યાત્મ તરફ થોડી દ્રષ્ટિ વધારે રાખવાની ને તો તમે તમારું જીવન જીવશો. અને કોઈનું નામ અમર રહ્યું નથી ને રહેશે નહીં, એ સિદ્ધાંત છે, કારણ કે આ મૃત્યુલોક છે. એ ગમે તેટલું મટીરિયલિઝમ પાછળ દોડશો ને, એક વખત તો બધું આંખ બંધ થવાની જ છે ને. And sometimes I jokingly say to the corporates and hardworking executives that the amount of money that you have in your bank account when you die is the extra work you did, did you shouldn't have done. તમે મરો ત્યારે તમારા બેંક એકાઉન્ટમાં જેટલા પૈસા હોય ને એટલી ખોટી એક્સ્ટ્રા મજૂરી કરી કરવાની જરૂર નહોતી. એટલે તમે એટલા આપણે એટલા બધા પૈસાની પાછળ ઘેલછા વધી ગઈ, આપણી એટલી બધી મૂર્ખતા વધી ગઈ. We have given money too much power that it doesn't deserve. પૈસાને આપણે એટલી બધી સત્તા આપી દીધી, એ આપણા જીવનના બધા નિર્ણયો લે છે. સમજો, તમારા જીવનના નિર્ણયો તમે નથી લેતા, પૈસો લે છે. તમારા સંબંધો પૈસો નક્કી કરે છે. તમારું ફ્રેન્ડ સર્કલ પૈસો નક્કી કરે છે. This applies to ninety percent of the people in ninety percent of the cases. સંબંધો નક્કી કરો છો એમાં પહેલું તો આ ફેક્ટર જોવો છો ને. See, I am not against it. તમે ગૃહસ્થ આશ્રમમાં છો, અમે તો ત્યાગી છે, એટલે અમારે તો કોઈની પરવા નથી અને અમે તો બેંક એકાઉન્ટ નથી રાખતા અને પૈસા નડતા નથી. અને હું ચોવીસ વર્ષથી બોલું છું, કોઈ દિવસ ચાર્જ નથી કરતો. I don't charge a single penny for my talk. This is my humble social service. Yes or no? હા, તો આ લોકોને પૂછી લેવું પડે, વ્યવસ્થાપકોને. પણ તમે ગૃહસ્થ આશ્રમમાં છો, તમારે પૈસો છે બહિર પ્રાણ છે, એટલે તમારે જોઈએ, એની ના નથી. અને સારી કક્ષામાં જોઈએ એની પણ ના નથી, પ્રતિષ્ઠાની દ્રષ્ટિએ, સમાજની દ્રષ્ટિએ. પણ એક સેટિસ્ફેક્શન બહાર તો ક્યાંક રાખવો પડે. તમે રાત્રે અગિયાર અગિયાર ને બાર બાર વાગ્યા સુધી એની પાછળ દોડ્યા કરો, ઓફિસમાં બેસ્યા કરો અને રાત્રે બાર બાર વાગ્યા સુધી તમારા ફોન ચાલુ રહે, તમે જીવનને સમજ્યા જ નથી. તમે તમારો મોબાઈલ ફોન રાત્રે અગિયાર વાગ્યા બાર વાગ્યા સુધી ચાલુ રાખો છો, are you expecting the call from the P M O? કે કદાચ મને ટુ જી ને થ્રી જી ને કોલ સ્કેમ વિશે બહુ ખબર છે, તો નરેન્દ્રભાઈને કદાચ મારી જરૂર પડે અને રાત્રે સાડા અગિયાર વાગે ફોન કરે અને હું ફોન ન ઉપાડી શકું એમનો, તો ભારતના નાગરિક તરીકે મારી દેશની અસેવા થઈ જાય.
એવું તમને લાગે છે? તને ભાઈ કોઈ ઓળખતું જ નથી. પીએમઓમાં તારા જેવા સવાસો કરોડ છે, ભારતમાં તારા જેવા સવાસો કરોડ છે, અને તું રાત્રે બાર વાગે પાછો સૂતી વખતે પાછો એકવાર છેલ્લી વાર પાછો સોશિયલ મીડિયા ચેક કરી લે, તે તું સેલિબ્રિટી છો? This gadget is made to serve us, but the reverse has happened. We have become the slave of this gadget. Mobile તો દિવસમાં એક વખત ચાર્જ કરીએ, પણ દર ત્રીજી મિનિટે કોન્શિયસલી કે સબકોન્શિયસલી આપણો હાથ મોબાઈલને ના અડે ને તો આપણે ડિસ્ચાર્જ થઈ જઈએ. હકીકત છે. You are failure in life, કારણ કે તમને એનો જ્યુડિશિયસ ઉપયોગ ના આવડ્યો. અમે પણ મોબાઈલ ફોન વાપરીએ છીએ. I also use WhatsApp, I use an iPad, પણ એનો જ્યુડિશિયસ યુઝ આવડવો જોઈએ ને. I open it only three times in a day for fifteen minutes max. દર ત્રણ ત્રણ મિનિટે પાંચ પાંચ મિનિટે ખોલવાની જરૂર જ નથી. અને તમે રાત્રે આઠ સાડા આઠ પછી જે બધા મેસેજીસ હોય છે ને, ઠીક છે, સોશિયલ હોય ને ફ્રેન્ડલી જેવા, કોઈ અર્જન્ટ ને ઇમ્પોર્ટન્ટ હોતું જ નથી. એટલે બહુ મટીરિયલિઝમ તરફ દોડવાની બહુ જરૂર નથી. અને સવારના પોરમાં ઉઠો તો પાછો ખાટલામાંથી ઉઠે પહેલાં એકવાર વોટ્સએપ ચાલુ કરે, મીડિયા ચાલુ કરે. આ તમે બધા હસો છો એટલે હું સાચું બોલતો લાગુ છું. અને સવારના પોરમાં પછી ઉપર લો કે પાસઠ ચેટ અને એંસી મેસેજ, તમને મજા આવે, કહો so many people in the morning wishing me, એનો એક આનંદ હોય છે. અસ્તિત્વના આનંદ પાસે આનંદનો ક્ષણિક પણ નથી. અને પાસઠ ચેટ તમે ઓપન કરો ને તેમાં પાસઠમાંથી સાઠ તો પેલા ફૂલડા જ હોય છે ગુડ મોર્નિંગના, એમાં કંઈ લાંબુ હોય નહીં. એટલે ક્યાંકથી આવ્યું હોય ને તમે પાછા ક્યાંક જવા દો, હા કે ના? અને પાછું ત્રણ દિવસે ફરતું ફરતું આવી જાય. હા, અને એમાં કોઈક નવરો હોય તો ક્રોપ કરે, એકાદું પાંદડું કાઢી નાખે. કોઈક નવરો હોય બપોરિયામાં તો એકાદું પાંદડું કાઢીને જવા દે, એટલે પાછું એનું એક સર્ક્યુલેશન ઉપડે, એક પાંદડું ઓછું. એમ ટોટલ મૂર્ખામી. તમે જ્યાં સુધી સવારના પોરમાં ઉઠીને તમારા સ્વાસ્થ્ય માટે અને તમારા આત્માના કલ્યાણ માટે બે માટે કોઈ પ્રવૃત્તિ ના કરો એ પહેલા કચરો ખોલાય જ નહીં. First take care of yourself physically and emotionally and spiritually, then open this dirt. પછી આ કચરો ઓપન કરવાનો હોય. Sachin Tendulkar, when he completed twenty years of international cricket, એમને ટાઈમ્સ ઓફ ઇન્ડિયા ઇન્ટરવ્યુ લીધો હતો. એમને કહ્યું કે what is the secret of your success, એવું પૂછ્યું ત્યારે સચિન તેંડુલકર બોલ્યા કે in my twenty years of international cricket and another four years of domestic cricket, that is twenty four years of cricket, there has not been a single day where at morning six I am not at the nets.
ચલો, એ તો એમને વાત કરી. તરત ઇન્ટરવ્યુઅરે પૂછ્યું કે sir, on the previous day if you have scored a century, તમે આગલા દિવસે સેન્ચુરી કરી હોય તો તમે આમ લલચાઈ ના જાઓ કે હું સોશિયલ મીડિયા ઓપન કરું, મારા ફોટોગ્રાફ્સ હશે, કેપ્શન્સ, ટાઈમ્સ ઓફ ઇન્ડિયાએ શું લખ્યું, ઇન્ડિયન એક્સપ્રેસે શું લખ્યું, ડીએનએ શું લખ્યું, દિવ્ય ભાસ્કરે શું લખ્યું, એવું આમ તમે આમ લલચાઈ ના જાઓ? સચિન તેંડુલકરે બહુ સરસ જવાબ આપ્યો કે એ લલચામણમાં ફસાઈએ તો સારી કારકિર્દી બને નહીં. Discipline life. હવે તારે એનું એક ટકોય નથી, તારે શેનું સવારના પોણા પાંચ વાગે વોટ્સએપ ખોલવાનું? એટલે લેસ ઓફ મટીરિયલિઝમ અને a bit more of spirituality is the first aspect to enjoy your existence. પ્રમુખ સ્વામી મહારાજ, જે આ BAPS સંસ્થાના ધર્મગુરુ હતા, હમણાં બે વર્ષ પહેલા જે સ્વધામ પધાર્યા, he was a one man show, he was a one man organization. અને એમણે જે પૃથ્વી ઉપર કામ કર્યું ને, એ આપણે અહીંયા જેટલા બેઠા છીએ ને, આપણા બધાનું કામ, વહીવટ, વ્યવહાર ભેગો કરીએ ને એટલે પ્રમુખ સ્વામી મહારાજના એક ટકામાં ના આવે. In sixty countries of the world, he built thirteen hundred temples. He built hundred hospitals, schools, hostels and colleges single-handedly and administered it. એ દુનિયાના સાઠ દેશોમાં અઢાર હજાર ગામડાઓમાં જાતે ગયા. ખાલી વિચારજો કે અઢાર હજાર ગામડાઓમાં જાતે ફિઝિકલી જવું એટલે શું? પ્રમુખ સ્વામી મહારાજની ઉંમર જ્યારે પાસઠ, અડસઠ, સિત્તેર, પંચોતેર ને અઠ્યોતેરની હતી ને, ત્યારે અમે પ્રમુખ સ્વામી મહારાજને રાત્રે બાર બાર વાગે આદિવાસીઓના ગામડામાં, એના ઝૂંપડામાં, એના ફેમિલી સાથે બેસીને એ લોકોને નૈતિકતા અને પ્રામાણિકતાના પાઠ આપતા જોયા છે. એમના સંતાનોને ભણવા મોકલો એવા ઉપદેશ આપતા જોયા છે. What an effort! જબરજસ્ત પુરુષાર્થ. પ્રમુખ સ્વામી મહારાજને લોકો પત્ર લખતા, પોતાના વ્યક્તિગત પ્રશ્નો હોય, પારિવારિક હોય, પ્રમુખ સ્વામીનું સમાધાન આપતા. એવા એમના જીવનકાળ દરમિયાન એમણે સાડા સાત લાખ પત્રો વાંચ્યા અને એનો ઉત્તર આપ્યો. At an unbelievable average of reading and answering seven zero seventy letters every day for forty five years without a Sunday. પ્રમુખ સ્વામી મહારાજ એક દિવસ બીમાર પડે તો બીજે દિવસે દોઢસો પત્રો વાંચીને ઉત્તર આપવાનો થાય. ત્રીજે દિવસે જો ટ્રાવેલિંગ કરે અને પત્રો હાથમાં ના લે તો ત્રીજે દિવસે, ચોથે દિવસે સવા બસો થઈ જાય. પિસ્તાલીસ વર્ષ સુધી રવિવાર એમણે જોયો નથી. રોજના સિત્તેર ઇનકમિંગ લેટર્સ, મેલ્સ એન્ડ ફેક્સના વાંચીને એમણે ઉત્તર આપ્યા. અને એમના ઉત્તર સમાધાન પ્રમાણે પરિ પરિવારમાં કે વ્યક્તિગત જીવનમાં કે સામાજિક વ્યવસાયિક જીવનમાં લોકો એમની આજ્ઞા પાળી તો લોકો સુખી થાય એવા લાખો પરિવાર છે.